દુકાનો ખોલવા મનપાનું જાહેરનામું. આઠમીએ શિવરાત્રી હોવાથી નોનવેજ વિક્રેતાઓને સૂચના અપાઈ છે કે તેઓ દુકાન ન ખોલે. આઠ માર્ચે વડોદરામાં નોનવેજ વેચવા પર મનાઈ, દુકાનો નહીં ખોલવા માટે મહાનગરપાલિકાએ જાહેરનામું બહાર પાડ્યું છે. આઠમીએ શિવરાત્રી હોવાથી નોનવેજ વિક્રેતાઓને સૂચના આપવામાં આવી છે. વડોદરામાં આઠ માર્ચે વડોદરામાં નોનવેજ વેચવા પર મનાઈ. રવિ અગ્રવાલ સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે મારી સાથે. જી રવિ, આઠ માર્ચે શિવરાત્રી છે, જેને લઈને આખા વડોદરામાં નોનવેજની દુકાનો નહીં ખોલવાને લઈને જાહેરનામું, શું વિગતો?
બિલકુલ, વાત કરવામાં આવે તો આઠ માર્ચે શિવરાત્રીનો મહાપર્વ છે અને પવિત્ર પર્વ હોવાના નાતે વડોદરા કોર્પોરેશન દ્વારા શહેરમાં નોનવેજ વેચવાની મનાઈ ફરમાવવામાં આવી છે. પેપરમાં જાહેરનામું બહાર પાડીને કોર્પોરેશન દ્વારા નોનવેજની દુકાનો નહીં ખોલવા માટે જે દુકાનદારો છે તેમને આદેશ કરવામાં આવ્યો છે. તેમજ ખુદ પાલિકા પણ પોતાનું આઠમીએ જે કતલખાનું છે તે બંધ રાખશે, એટલે કે ભક્તોની આસ્થાને ઠેસ ન પહોંચે તેનું ધ્યાન ખાસ કોર્પોરેશન દ્વારા રાખવામાં આવી રહ્યું છે અને તેના અંતર્ગત જ નોનવેજ વેચતા જે દુકાનદારો છે તેમને દુકાન ન ખોલવા માટે આદેશ કરવામાં આવ્યો છે અને જો કોઈ દુકાન ખોલશે તો તેની સામે નિયમ પ્રમાણે જે કાર્યવાહી થતી હશે તે કાર્યવાહી કરવામાં પણ આવશે તેવું કોર્પોરેશન દ્વારા કહેવામાં આવ્યું છે. એટલે ચોક્કસથી કહી શકાય કે શિવ ભક્તોની આસ્થા જળવાઈ રહે, ઠેસ ન પહોંચે તેનું કોર્પોરેશન દ્વારા ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. વાત કરીએ ગીર સોમનાથમાં રામ મંદિર સામેના જંગલ વિસ્તારમાં આગ લાગી છે. ત્રીસ ફૂટ ઊંચી આગની જ્વાળાઓ દેખાઈ. સ્થાનિકોએ